ભુજમાં મહિલાઓ માટે નિઃશુલ્ક સીવણ ક્લાસનું પ્રારંભ કરાયું. રોજગારલક્ષી તાલીમથી મહિલાઓ માટે સ્વાવલંબન તરફ વધુ એક પગથિયું. ભુજ શહેરમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી છે. ભુજના હોસ્પિટલ રોડ ખાતે આવેલા સંગમ ફેશન પ્રાઇવેટ લિમિટેડ અને ગુજરાત સરકારના સહયોગથી 3 મહિનાનો નિઃશુલ્ક સીવણ ક્લાસ શરૂ કરાયો છે. આ તાલીમ વર્ગનો સમય સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે, જેમાં આશરે 30 જેટલી બહેનો ઉત્સાહપૂર્વક તાલીમ મેળવી રહી છે. સીવણ ક્લાસમાં તાલીમનો પ્રથમ તબક્કો કટિંગથી શરૂ કરીને સંપૂર્ણ સિલાઈ કામ સુધીનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને ફેશન ડિઝાઇનિંગનો સંપૂર્ણ કોર્સ પણ કરાવવામાં આવી રહ્યો છે, જેથી તેઓ આધુનિક ફેશનના ટ્રેન્ડ્સને સમજીને વ્યવસાયિક રીતે આગળ વધી શકે. આ સમગ્ર તાલીમનું સંચાલન અનુભવી શિક્ષિકા રેશ્માબેન કુરેશી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ પહેલ હેઠળ આવનારા સમયમાં પાર્લર, મહેંદી, હેન્ડીક્રાફ્ટ, ડિઝાઇનર કુશન તથા મડવર્ક જેવા અન્ય રોજગારલક્ષી કોર્સ પણ શરૂ કરવાની તૈયારી કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે સરકારના સહયોગથી ચાલતા આ તમામ વર્ગો સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે. 3 માસની તાલીમ પૂર્ણ થયા બાદ તાલીમાર્થી બહેનોને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. સીવણ અને અન્ય કૌશલ્ય તાલીમ દ્વારા બહેનો પોતાનો સ્વરોજગાર શરૂ કરી શકે અને આર્થિક રીતે પગભર બની શકે એ હેતુથી આ પ્રયાસ હાથ ધરાયો છે. મહિલાઓની કાર્યસિદ્ધિ અને સ્વાવલંબન તરફ દોરી જતું આ પગલું અન્ય માટે પણ પ્રેરણારૂપ ઉદાહરણ બની રહેશે. અહેવાલ પ્રતિનિધિ જૈમિની ગૌર, ભુજ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું.
ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.